ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. ધોરણ 5, વિષય પર્યાવરણ, એમાં પાઠ 16, સ્વચ્છતા આપણું કામ. હવે આગલા વિડીયોમાં આપણે જોઈ ગયા કે આપણે આપણા ઘરની આજુબાજુ કેવી રીતે સ્વચ્છતા રાખવી જોઈએ. પછી આ ચિત્રો તમે આગળના જોયા કે કર્મચારીઓ સાફ સફાઈ માટે કેટલી આપણા ઘર આજુબાજુ જ વ્યવસ્થા કરે છે અને ગામ જે સફાઈ કર્મચારીઓ છે એ લોકો શેરીઓ, મોહલ્લા એ બધું કેવી રીતે કચરો વાળે છે અને કચરો કચરાપેટીમાં નાખે છે એ આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા. અને ગાંધીજીનો એક પ્રસંગ પણ આપણે જોઈ ગયા કે નારાયણ નામનો બાબલો 11 વર્ષનો જે હતો ત્યારે એણે ગાંધીજી સાથે સાબરમતી આશ્રમમાં રહેતો હતો અને ત્યાં સાફ સફાઈ કેવી રીતે કરવાની એ બધું એ ગાંધીજી આગળથી શીખતા હતા. હવે મોટા થઈને પણ એમણે ગાંધીજીના રસ્તા ઉપર જ એણે ચાલુ રાખ્યું અને સાફ સફાઈનું કામ એણે આશ્રમમાં, સાબરમતી આશ્રમમાં ચાલુ રાખ્યું. હવે આ પ્રસંગ ગાંધીજીનો અને નારાયણનો આપણે જોયો, એમાં નીચે પ્રશ્નો આપેલા છે કે ગાંધીજી અને તેમની ટુકડીઓ સફાઈ કામ કરવાનું કામ કેમ ચાલુ કર્યું હશે? તમે આ બાબતે શું વિચારો છો? હવે તમે આ જે ઉપરનો પ્રસંગ જોયો ને ગાંધીજીનો, એના ઉપરથી નીચે પ્રશ્નો આપેલા છે કે ગાંધીજી અને તેમની ટુકડીએ સફાઈનું કામકાજ ચાલુ રાખ્યું તો તમે શું વિચારો છો? તો ગાંધીજી માનતા હતા કે પોતાનું કામ હંમેશા પોતાએ જાતે કરવું. તમે ઉપરના પ્રસંગમાં જોયું હશે કે ગાંધીજી આશ્રમમાં બધા જે કર્મચારીઓ હતા એને પોતાનું કામ જાતે કરવાની સલાહ આપતા હતા, તો પછી બીજા લોકો આવું ગંદુ કામ કરે નહીં એની ખબર પડે. અને ગાંધીજી આ કાર્યની શરૂઆત ક્યારથી કરી? તો સાબરમતી આશ્રમમાંથી કરી. અને ગાંધીજી અને તેમના સાથીઓ મહારાષ્ટ્રના એક શહેરના પાસેના નાના ગામમાં જાય છે, એ તમે ઉપરના પ્રસંગમાં જોયું હશે. અને ત્યાં સુવિધાનો અભાવ પણ જોયો અને શૌચાલયની સાફસૂફનું કામ પણ ગાંધીજીએ ત્યાં ચાલુ કર્યું, તેમણે અમને તેમના કર્મચારીઓએ. અને એના હિસાબે ગાંધીજી અને તેમના ટુકડીઓ હતી એમણે સાફ સફાઈનું કામ ચાલુ કર્યું એટલે લોકો પણ આ કાર્ય કરતા થઈ ગયા. આને લીધે લોકોમાં બદલાવ આવી ગયો અને એ ગામમાં પણ બધા લોકો જાતે પોતાનું સાફ સફાઈનું કામ કરવા લાગ્યા અને એ એક જ જાતિના લોકો આવું કામ કરે એવું વિચારવાનું પણ એ ગામના લોકોએ બંધ કર્યું અને અસ્પૃશ્યતા પણ દૂર થઈ ગઈ. ગાંધીજી અને તેમના સાથીઓએ સફાઈનું કામ એટલા માટે ચાલુ રાખ્યું. પછી બીજો પ્રશ્ન છે કે તમે તમારા વિસ્તારમાં એવા લોકોને જાણો છો જે બીજાની મુશ્કેલીને હલ કરવામાં મદદ કરતા હોય? શોધો. તો તમે પણ તમારા ઘર આગળ કે શેરીમાં પણ તમે જોયું હશે કે કે કોઈ વ્યક્તિ હોય તો એ મુશ્કેલીમાં તેઓ સૌથી પહેલાં દોડી જતા હોય, કોઈને મદદરૂપ થતા હોય. પછી તેઓ તેમની તમારે ત્યાં શેરી કે મોહલ્લા હોય એમાં સાફ સફાઈ કરતા હોય. પછી એવા માણસો તમે તમારા ઘર આગળ જોયા હશે. પછી કોઈ જાહેર પ્રસંગો કે લગ્નમાં કે મેળાવડા હોય તો એમાં ઘણી વખત તમે જોયા હશે કે એક જ માણસ અને એક જ વ્યક્તિ દોડાદોડ કરતા હોય. અને તમે તમારા ઘર આગળ એ પણ જોયું હશે કે કોઈ ભૂખ્યા હોય તો એને ભોજન આપે, આવું કામ પણ તમે લોકોને કરતા જોયા હશે. તો આ લોકો તેમને સેવાભાવી તરીકે ઓળખે. તમારા ઘરની આજુબાજુ એવા માણસો તમે જોયા હશે. પછી ગાંધીજીના આશ્રમમાં આવતા દરેક મહેમાનને સફાઈ કામ શીખવવું પડતું હતું. જો તમે આ મહેમાનોમાંથી એક હોત તો તમે શું કરત? જો ગાંધીજીના આશ્રમમાં દરેક માણસોએ સાફ સફાઈ શીખવવાનું હતું તો તમે શું કરત? તમે આશ્રમમાં રહેતા હોત તો? તો ગાંધીજીના આશ્રમમાં આવતા મહેમાનોમાંથી એક હું હોત તો આશ્રમના તમામ નિયમોનું પાલન કરત અને સાફ સફાઈની કામગીરી પણ હોશે હોશે કરત. જો તમે પણ આ આશ્રમમાં જો રહેતા હો તો ગાંધીજીના આશ્રમમાં જે રહેતા હોય તો પોતાનું કામ પોતે જાતે કરતા હો, તો તમે પણ જો આશ્રમમાં રહેતા હોય તો તમે તમારું કામ જાતે કરવું પડે. પછી તમારા ઘરમાં શૌચાલયની વ્યવસ્થા છે? શૌચાલય ઘરની અંદર છે કે બહાર એ તમારે તમારા ઘરમાં તમે જોતા હશો કે તમારા ઘરમાં જો સાફ શૌચાલય અંદર હોય તો તમારા મમ્મી રોજે એની સાફ સફાઈ કરતા હશે. અને કોઈ વાર તમારી ઘરના કોઈ હોય, ધારો કે મોટી બેન હોય તો મોટી બેન પણ તમારા ત્યાં ઘરમાં શૌચાલયની સાફ સફાઈ કરતા હશે. અને જો તમારે શેરી કે મહોલ્લામાં રહેતા હો અને જાહેર શૌચાલય હોય તો એમાંય તમે જોતા હશો કે ત્યાં સફાઈ કર્મચારી સાફસૂફ કરવા માટે આવતા હશે. પણ તમારા ઘરમાં જો બહાર હોય તો તમારા ઘરમાં હોય કે ઘરની બહાર તમારે આંગણામાં હોય તો એ શૌચાલય તમારે તમારી જાતે સાફસૂફ કરવું પડે. તો તમે જોતા હશો કે તમારા મમ્મી કે તમારી મોટી બેન આ સાફસૂફ કરતા હશે. અને આપણા આપણા ઘરમાં જો સ્વચ્છતા ના રાખીએ તો આપણે આપણા ઘરમાં પણ જુદા જુદા રોગ થાય છે. પછી ગામના ગંદા શૌચાલય તરફથી લોટો લઈ આવતા માણસો મહાદેવભાઈ સાથે કેવો વર્તાવ કર્યો? હવે એક ગામ છે તો ગામમાં એક મહાદેવભાઈ રહે છે, તો એ મહાદેવભાઈ સાથે એ કેવો વર્તાવ કરે છે ગામના લોકો, એ આમાં પ્રસંગમાં નીચે બતાવ્યું છે. પછી શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે તમે કેવું વર્તન કરશો? હવે શૌચાલય અને ગટર સાફ કરવા તમારા ઘર આગળ સફાઈ કર્મચારી આવતા હો તો તમારે એની સાથે કેવું વર્તન કરવું જોઈએ? તો કે તો કે શૌચાલય અને ગટર સાફ કરતા વ્યક્તિઓ સાથે સારું વર્તન કરવું જોઈએ, કારણ કે તેઓ આપણા શૌચાલય અને ગટરનો કચરો અને ગંદકી સાફ કરે છે. જો આ કામ ના કરે તો આપણે શૌચાલય અને ગટર આપણે સાફ કરવા પડે. જો તમે શેરી કે મહોલ્લામાં રહેતા હો અને સામૂહિક એક જ શૌચાલય હોય તો ત્યાં સફાઈ કર્મચારી આવતા હોય તો એની આગળ તમારે વર્તન સારું રાખવું પડે, નહીંતર પછી એ આપણી સાફ સફાઈ શેરીની કે મહોલ્લાની કરે નહીં અને આપણે એ કામ આપણે જાતે કરવું પડે. હવે નીચે જુઓ, એક માણસ છે અને તેનું નામ શું છે? તો કે જગ્ગુભાઈ. તો એ વ્યવસાય શું કરે છે? તો કે ખેતી કરે છે, પણ એના ગુણોનો ભંડાર છે. દરેક કામે આ જગ્ગુભાઈ છે એ ચોકસાઈપૂર્વક અને ઝીણવટથી કરે છે અને તેમની કામગીરી દરેકને ગમી જાય એવી હોય છે. તો જગ્ગુભાઈ છે એ સ્વચ્છતાના ખૂબ જ અગ્રણી છે. આજે એક પ્રસંગ બતાવ્યો છે, તો એ જગ્ગુભાઈ છે એ સ્વચ્છતાના ખૂબ જ અગ્રણી છે અને તેઓ અન્નનો બગાડ થવા દેતા નથી અને ગામમાં કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન હોય, મેળાવડા હોય તો ત્યાં તેમની હાજરી ફરજિયાત હોય અને તેઓ સ્વચ્છતાની બાબતે ખૂબ જ ધ્યાન આપે છે અને લોકોને કચરો ગમે ત્યાં ફેંકતા હોય તો જગ્ગુભાઈ જુએ છે અને શું કહે છે કે ત્યાંથી તરત જ ઉપાડીને કચરાપેટીમાં કે યોગ્ય જગ્યાએ નાખી દો. પછી ભોજન વખતે પણ થાળીમાં જો કોઈ અન્ન કે કોઈ બગાડ કરતા હોય તો તરત જ એમને કહી દે છે કે આ થાળીનું અને આ ભોજન છે એ તમારે કચરાપેટીમાં નાખી દો. આવી રીતે એ ગામના લોકોને મદદ કરે છે. પછી એવી રીતે એ ગામના ધીમે ધીમે લોકોની આદતો પણ સુધરવા લાગી અને તેમના કારણે લોકો પણ કચરો યોગ્ય જગ્યાએ નાખવા લાગ્યા અને અન્નનો બગાડ જે કરતા હતા એ પણ બંધ થયો. લોકો સમજી ગયા કે આપણે જેટલું જોઈતું હોય એટલું જ આપણે થાળીમાં લેવું જોઈએ લગ્ન પ્રસંગમાં કે ક્યાંય ગયા હોય ત્યારે, નહીંતર શું થાય? તો કે અન્નનો બગાડ થાય. તો આ કામ આપણા બધાનું છે, તમે નથી કરતા એટલે તમારે કરવું પડે અને જ્યાં ત્યાં ગંદકી કરવી એ સારી બાબત નથી. આમ જગ્ગુભાઈ એ ગામ લોકોને શીખવે છે અને પછી આજુબાજુના ગામના પણ આ વાતને યાદ કરે છે. હવે જગ્ગુભાઈ જેવા માણસો તમારા ગામમાં કે આજુબાજુમાં રહેતા હોય તો એની પણ તમારે માહિતી ભેગી કરવાની. અને આમાં એક નીચે બીજો પ્રસંગ બતાવે છે કે આ ઉપરનો જે જગ્ગુભાઈ છે એના ઉપરથી આપણે શું શીખવા મળે છે? તો તમે તમારા ભાઈબંધ જોડે કે એની જોડે ચર્ચા કરો તો આમાં એ ચર્ચા બતાવી છે કે એમાં શું આપ્યું છે? તો કે સીતા નામની છોકરી છે, એ સીતા નામની છે એની બેનપણી જોડે ચર્ચા કરે છે કે હું સીતા છું, આ ગીતા છે અને આ રાજુ છે, અમે પાંચમા ધોરણમાં ભણીએ છીએ.
એક ગામમાં છે એમાં ત્રણ છોકરીઓ છે એ ચર્ચા કરે છે આ જગ્ગુભાઈના પ્રસંગો જોઈને, અને પછી ચર્ચા કરે છે અને એકબીજાને પ્રશ્ન પૂછે છે કે શાળામાં તમે શું કરો છો? તો ગીતા શું કહે છે કે અમે શાળામાં ભણવાની સાથે સાથે શાળાકીય પ્રવૃત્તિમાં ભાગ લઈએ છીએ. પછી પ્રશ્ન કરે છે કે શાળામાં સૌથી પહેલાં કઈ કામગીરી કરવામાં આવે છે? તો કે શાળામાં સૌથી પહેલાં શાળા ખુલે એ પહેલાં શાળાની સાફ સફાઈ કામગીરી કરવામાં આવે છે અને દરેક વર્ગ અને મેદાનની સાફ સફાઈ અને શૌચાલયની સાફ સફાઈ કરવામાં આવે છે. તમે પણ તમારી શાળા અને સ્કૂલોમાં જોતા હશો કે શૌચાલય અને ક્લાસમાં કચરો વાળેલો હોય છે ને, તમે જોતા હશો તમારી શાળા ચાલુ હોય ત્યારે. પછી શું કહે છે કે આ સફાઈ કોણ કરે છે? તો કે દરેક દિવસ માટે વિદ્યાર્થીઓની ટુકડી નક્કી કરે છે. આ ગામ છે, આ જગ્ગુભાઈના ગામમાં સ્કૂલ છે, તો સ્કૂલમાં વિદ્યાર્થીઓની એક ટુકડી પાડેલી છે. હવે એ ટુકડીઓ છે એ રોજ એ ટુકડીનો એક એક ટુકડીનો વારો હોય છે અને તે શું કરે છે? તો કે સફાઈ કામગીરી કરવામાં મદદ કરે છે અને એ ગામના જે શાળા છે એમાં શિક્ષકો પણ જોડાય છે. પછી શું કહે છે કે ના, અમારી શાળામાં સાફ સફાઈ માટે કામદાર રોકેલા છે. ગીતા શું કહે છે? ગીતા છે એ બીજી સ્કૂલમાં ભણે છે, તો એ ગીતા શું કહે છે કે અમારી શાળામાં તો કામદાર રોકાયેલા છે, પરંતુ તે અઠવાડિયામાં 2-3 દિવસ આવે છે, એટલે જે દિવસે તે ના આવે એ દિવસે શાળાના બધા ભેગા થઈને સાફ સફાઈ કરે છે. પછી રાજુ શું કહે છે કે સાફ સફાઈ કરવું ના ગમે. રાજુ શું કહે છે કે સાફ સફાઈ કરવું તો ના ગમે, સફાઈ થયા પછી વાતાવરણ સ્વચ્છ થાય છે અને શાળામાં ભણવાનું ગમે છે. પછી રાજુ શું કહે છે કે સફાઈ કરવાનું ના ગમે, પણ સફાઈ થઈ ગયા પછી આપણને ભણવું ગમે, શાળામાં રમવું ગમે, એ તમે જોતા હશો. પછી શાળામાં ગંદકી રાખવી યોગ્ય નથી. રાજુ શું કહે છે કે આપણે આપણી શાળામાં ગંદકી રાખવી યોગ્ય નથી, શાળાને સ્વચ્છ રાખવી એ અમારી ફરજ છે. એટલે આ બાળકો શું કહે છે કે શાળામાં પણ આપણે જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ નહીં, અને આપણે પણ કચરો ફેંકીએ કે તમે નાસ્તાનો ડબ્બો લઈ જાઓ તો સ્કૂલમાં જ્યાં ત્યાં ફેંકવો જોઈએ નહીં, અને ઢોળાયેલા કચરાને ક્યાં નાખવો જોઈએ? તો કે કચરાના ડબ્બામાં નાખવો જોઈએ. પછી આ કામ કરવાથી તમને કોઈ ફાયદો થયો? રાજુ શું કહે છે સીતાને કે સીતા શું કહે છે કે હા, પહેલાં અમે કચરો વાળતા, મોટા સાવરણાથી વાળતા હતા, પછી પાટલીઓ અને ટેબલ સાફ કરતા હતા. સીતા શું કહે છે કે અમારી શાળામાં અમે આવું બધું કામ કરતા હતા, પછી પાણીથી સફાઈ વગેરે કામ પણ કરતા આવડતું ન હતું, પણ પછી અમે ધીમે ધીમે મોટા વિદ્યાર્થીઓને સાથે લઈને અમે એ જોઈને અમે એ શીખી ગયા. હવે અમે પણ ઘરે અને મમ્મી પપ્પાને સાફ સફાઈમાં મદદ કરીએ છીએ. પણ તમે પણ તમારા મમ્મી પપ્પાને સાફ સફાઈમાં ને એમાં નાની મોટીમાં કામમાં તમે મદદ કરતા હશો. હવે બાજુમાં અમુક પ્રશ્નો છે, એ તમારી શાળામાં સફાઈ કોણ કરે છે? સાથી સફાઈ કરવામાં આવે છે. હવે તમે તમારી શાળામાં તમે જોતા હશો કે સાફ સફાઈ કોણ કરે? તો કે શાળામાં સાફ સફાઈ ઘણી વખત બાળકો કરતા હોય, નહીંતર પછી સફાઈ કર્મચારીઓ હોય એ સાફ સફાઈ કરે છે. તો શું કરે છે? તો કે રૂમ વાળવાનું કરે, પછી રૂમની સાફ સફાઈ કરે, લોબી અને મેદાનની સાફ સફાઈ કરે છે. તો ઘણી વખત શું કહે કે તમારી શાળામાં બધા બાળકો સફાઈ કરે છે? તો કે આ શું કહે છે સીતા અને ગીતા કે હા, અમારી શાળામાં બાળકો પણ અમને સાફ સફાઈમાં મદદ કરે છે. જે સફાઈ કર્મચારીઓ છે એ લોકોને એની સ્કૂલના બાળકો પણ સાફ સફાઈ કરે છે. પછી છોકરાઓ અને છોકરીઓ એક જ પ્રકારનું કામ કરે છે કે અલગ અલગ? તો હવે તમારી શાળા હોય તો તમારી શાળામાં છોકરાઓ છોકરીઓ એક જ પ્રકારનું કામ કરે છે કે અલગ અલગ? તો કે છોકરાઓ અને છોકરીઓને એક જ પ્રકારનું કામ કરે છે. સફાઈ કરવા માટેની છોકરા અને છોકરીઓની સંયુક્ત ટુકડી બનાવવામાં આવે છે. હવે તમે તમારી શાળામાં જો કોઈક વખત કહેવામાં આવે મેદાનના કચરો સાફ કરવાનો ને એનો, તો તમે છોકરાઓ અને છોકરીઓ સાથે મળીને મેદાનની સાફ સફાઈ કરો. હવે તમારા ઘરે તમે કયા કયા કામ કરો છો? તમારા ઘરે તમે કયા કામ કરો? તો કે ધોયેલા કપડાં યોગ્ય જગ્યાએ મૂકવા, પછી ઘરની બધી વ્યક્તિઓના પગરખાં ગોઠવી દેવા, પગરખાં એટલે ચપ્પલ. પછી આંગણામાં પડેલો કચરો શેમાં નાખી દો? તો કે કચરાપેટીમાં નાખી દો. પછી તમે તમારા દાદીમાને મંદિરે લઈ જાઓ. તમે આવા બધા કામ તમે ઘરે કરતા હશો. પછી પપ્પા કામ સોંપે તો પપ્પાનું કામ પણ તમે કરતા હશો. અને ઘરમાં જરૂરી ચીજ વસ્તુઓ નાની મોટી તમારા મમ્મી કહે કે આપણે અહીંયા બહારથી દુકાનમાંથી લઈ આવો, તો તમે લઈ આવો. આ બધું કામ તમે કરી શકો. હવે જો હવે આ પાઠમાં તમે શું શીખ્યા? તો કે સ્વચ્છતા અંગે આપણે શીખ્યા અને ગાંધીજીના પ્રસંગો પણ આપણે શીખ્યા. હવે ગાંધીજી સાબરમતી આશ્રમમાં બધા જે કર્મચારીઓ છે એને પોતાનું કામ જાતે કરવાનું, સાફ સફાઈ કરવાનું, એ પણ તમે આ પાઠમાં શીખી ગયા. અને તમે તમારી શાળામાં કેવી રીતે સાફ સફાઈ કરો, પછી સફાઈ કર્મચારીઓ જોડે કેવું વર્તન કરવું, એ આપણે આ પાઠમાં શીખી ગયા. હવે તમારે પણ તમારા ઘરની આજુબાજુ કે શાળામાં કે ક્યાંય તમારા મમ્મી ભેગું તમે બજારમાં કે બહાર જતા હો તો જ્યાં ત્યાં તમારે કચરો ફેંકવાનો નહીં, પણ કચરાપેટીમાં જ કચરો નાખવો જોઈએ. આ પાઠમાં આપણે શીખી ગયા. Thank you.